કોણ લેવા છે નહીં?
લઈ આવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ, જ્યાં વાળમાં દવા છાંટે છે તે પણ ડ્રોનથી. અને એ ડ્રોનની ટાંકી છે ખાલી 11 લીટરની અને 11 લીટરમાં 2 વીઘા દવા છટાય છે. તો મિત્રો, કેવું પ્રેશર છે તે જોઈશું અને તમે પણ જુઓ મારી સાથે કે કેવું પ્રેશર છે ને એ 2 વીઘામાં 11 લીટર પાણી છાંટે છે તો એ 2 વીઘા થઈ જાય છે. 10 વીઘા હોય તો ખાલી 5 ફેરું ડ્રોન ઉડે ને 5 11 55 55 લીટરમાં 10 વીઘા પાણી છટાઈ જાય મિત્રો, દવા છટાઈ જાય. તો આપણે જોઈશું કે કઈ રીતે ડ્રોનથી પ્રેશરથી દવા છાંટે છે. તો ચાલો નિહાળીએ.
બીજું હોય ને તો લેતા આવીએ. એમ તો મારે ખુદ ને એગ્રો છે. બાકી નારિયેળી છાંટવા ગયા હતા ને ત્યાં વહી થોડું.
ક્યાં?
તમારે નારિયેળીમાં એક નંબર હાલે લ્યો ડ્રોન.
અમે નારિયેળી
આંબામાં હોતે હાલે, દાદી એવું કઈ નથી, આંબામાં ન હાલે.
આંબા બધી પડી
આ કેટલું અત્યારે જાય
જેટલું મોકલીએ એટલું
હે?
આ કેટલા 10 માં નાખવાનું છે ને?
15 15 નાખ દઉં છું.
બસ.
25 25 નાખો, 250 ml છે એટલે 10 પંપ થઈ જાય.
હેલો, કરો ચાલુ હવે.
મજબૂત આવે.
ઓલા સોપા લઈ લીધું.
કાંઈ ન અડે ક્યાંય.
અહીંયા ઉતારો નાખો એટલે ભરાઈ ગયું ને તો અહીંયા પછી ભરવાનું થાય ને વાંધો નહીં. એટલે બે જોડ નાખાય, એકમાં ગોળી ગોળી નાખવાના 7-8 લીટર પાણીમાં, એટલે પાછું ઓલું ઘટતું ઓલું નાખવાનું.
મોટર ચાલુ ચાલે ગઈ.
તારી માં કે ઈ કે ડોને સાટવાની દવા મને કહેજો, મારે જોવું છે.
હા, તે લઈ આવાય ને પણ.
ના રે ના, હવે હું કોણ લેવા છે નહીં.
લઈ આવાય. એલા એ પેલું જ છે કે હજી કે સાટી આવ્યું? હે, સાટી આવ્યા કે
ચાલુ થઈ ગયું.
દવા તો નથી ઉડતી.
એમાં હું દેખાય ઉડતી હોય હું હવે 10 લીટરમાં.
ગયું.
પવન હોય ને, પવન ગાલીએ બાપા તરિયા લગી. હવે ચાલશે કે હોજી.
એટલે આ એ ભમકારી બોલાવે.
અત્યારે નાકાવાળી તારી માન ત્યાં જાવ.
જાઓ જાઓ જાઓ.
મારે ફોન કરીને પેલા પૂછ લો.
ઈ છે ઘીરે જઈ છે.
એમ નહીં, ત્યાં છે ને.
દવા જો ચાલુ છે કાકા, ફાડી નાખે દવાને.
દવા દેખાય. હા, ગેસ થાય.
ગેસ થાય પવન નો, સમજ્યા? તરિયા લગી ગાલિયાળી ફૂદડી તો આમાં જો બધી મીંડી હેઠી આવું આમ જો એમને. એને બેટા કે.
ડ્રોને દવા સટાવ્યો ઘાય ઘા વગર કાકા મસ્ત. આમ તો આવે જો આવે.
તો મિત્રો, આપણે જોયું કે ડ્રોનથી દવા છાંટે, 11 લીટરની ટાંકીએથી 2 વીઘા છાંટે, તો તમને પાણી ઉડતા દેખાશે નહીં, પણ ફૂલ પ્રેશરથી પાણી ઉડતું એટલે 11 લીટરમાં 2 વીઘા દવા છટાઈ જાય. તો મિત્રો, આ તો આપણે ડ્રોનથી છાંટવાનો વિડીયો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરજો અને મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ, જય માતા.